બનાસકાંઠા જિલ્લાના ડીસાના બનાસ નદીના પટમાંથી છેલ્લા કેટલાય સમયથી રેતી ભરીને દોડતા વાહનોને લઈને ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો સહિત શહેરના શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે જ્યારે થોડા દિવસ પહેલા જૂના ડીસા વાસણા રોડ ઉપર રેતી ભરેલ ટ્રક ચાલકે એક્ટિવાને અડફેટે લેતા માળી સમાજના એક યુવકનું મોત નીપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે જેને લઈને જૂના ડીસા વાસણા સદરપુર રોડ પરથી રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવા માટે આઠ ગામના સરપંચોની ઉપસ્થિતિમાં ગ્રામજનોએ આજે વાસણા ગોળિયા ગામે જાહેર સભા યોજી મોહન રેલી યુજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આઠ ગામના ગ્રામજનો એક જ સૂત્રો સાથે માંગ કરવામાં આવી હતી કે જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહનો બંધ કરવામાં આવે તેમજ રોડની કામગીરી ગોગળ ગતિએ ચાલી રહી છે જેને ઝડપી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહન ચાલકો બેફામ રીતે અને નશાની હાલતમાં વાહનો ચલાવતા હોવાનું પણ ગ્રામજનોએ નાયબ કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું હતું જ્યારે ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં લઈને જો રેતી ભરીને દોડતા વાહનો બંધ કરવામાં નહીં આવે તો તમામ સરપંચોને ગ્રામજનો સાથે મળીને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી રેતી ભરીને દોડતા વાહનો માટે બનાસ દરીમાંથી રસ્તો કાઢવામાં આવે તો ગ્રામજનોને કોઈ વાંધો નથી તેવી બાયધરી પણ આપવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે ડીસા જૂના ડીસા વાસણા સદરપુર બનાસ નદીના પટમાંથી મોટા પાયે રેતીની ખુલ્લેઆમ ચોરી કરીને વાહનો બેફામ રીતે દોડતા હોવા છતાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓને પેટનું પાણી પણ હલતું નથી જેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે સરકારની તિજોરીઓને મોટું નુકસાન પહોંચી રહ્યું છે અને રેતી ભરીને દોડતા વાહનોના કારણે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે દિન પ્રતિદિન નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે ત્યારે હવે આઠ ગામના ગ્રામજનોએ બાયો ચડાવી છે અને રેતી ભરીને દોડતા વાહનો કોઈ પણ સંજોગોમાં જૂના ડીસા વાસણા સદરપુર રોડ પર નહીં ચાલવા દેવાનો નિર્ણય લેવા છે ત્યારે આવનારા સમયમાં વહીવટી તંત્ર દ્વારા શું કાર્યવાહી કે વ્યવસ્થા ઊભી કરે છે જે હવે જોવું રહ્યું જના દિશરી જુના દિસરી ઝબરે રોડ પર આજે દંભો ચાલી રહ્યા છે રેતીના ડંફરો એના માટે વારંવાર અકસ્માત થાય છે અને એક અમારા ગામનો અઢાર અઢાર તારીખે અઢાર રોજ એક ભાઈ પરેશભાઈ મૃત્યુ થયું છે અને બીજા બીજો જે ભાઈ ભણતો હતો એના બી હાથ કપાઈ ગયો છે એ અમદાવાદ સારવાર રસ્તે છે આવા આવા વારંવાર આવી રહ્યા છે તો અમે બધા જ સરપંચો ભેગા થઈને અને અહિયાં બધા સરપંચો અને બધી બધા જનમેદની ભેગી થઈને કલેક્ટર સાહેબને ને આવેદન પત્ર આપવાયા છે એના માટે આવ્યા છે અને શાંતિપૂર્વક રીતે આવ્યા છે અને અમને અમને એવી આશા છે કે અમારે વહેલી તકે જાહેરનામું બહાર પાડે અને આ લેવો ડંફરો બંધ થાય અમારી અપેક્ષા છે સાહેબ અમને કીધું છે કે જેમ બને એમ અમે જલ્દી આનો નિર્ણય લઈ અને આનું કેવા મતલબ કે આગળની કાર્યવાહી કરશું યોગ્ય નિરાકરણ નથી આવતું શું નિરાકરણ નહીં આવે તો આગળના અમે આવું ને આવું આંદોલન કરશું કેવા મતલબ કે અમે આ હવે ડંફો નહી જવા દઈએ આ કોઈ ના ઘર નો દીવો ઓલવા બીજા નો દીવો નહીં ઓલવા દઈએ અને આ ડફરો અમે બંધ કરીને જઈશું પરમાર લખમાજી વાસણા ગોળિયા સરપંચ પતિ આજે જૂના દિશાથી જાબડિયા સુધીના આઠ ગામના લોકો અમે એસટીએમ કચેરી આવેદન પત્ર આપવા આવ્યા છીએ આ તરબાનો આજથી કાયમ ત્રાસ છે અને સદંત ત્રાસ બંધ થાય એના માટે કરીને અમે આવેદન પત્ર આપવા આવ્યા છીએ અને આજ પછી આ આવેદન પત્ર આપ્યા પછી કદાચ ટર્બાનું બંધ નહીં થાય તો આના પછી ઉગ્ર આંદોલન કરવાની અમે ચીમકી આપીએ છીએ આ રોડજો કામ રોડ ના તો ત્રાસી ગયા છે રોડ નું કામ એટલું બધું ધીમે ગતિ ચાલે છે ને એટલે લોકો સ્કૂલિયા જુના ડીસા એક હજાર બાળકો ભરવા આવે છે એ તાહિમામ પોકારી ગયા છે અને આ ટોટલ આ જે રોડ ઉપરની જનતા છે એ તાહિમામ પોકારી ગી છે એટલે હવે પછી આ સદંતર દરબાર નિકાલ બંધ કરવા માટે અમે આવેદનપત્ર આપવા આવે છીએ હવે પછી તેઓ એમને સદરપુરથી સતરાલા જે વેલી નેશનલ હાઈવે ચાર કિલોમીટર થાય છે તેઓ રસ્તો કાઢવા માટે અમે વિનંતી કરીએ છીએ અને વડાવરથી ત્રણ કિલોમીટર હાઈવે થાય છે આ બે હાઈવે એમના માટે સરળ છે એ ચાલે તો અમને કોઈ વાંધો નથી અને જો હવે પછી અમારા રોડ ઉપર ટર્બા ચાલશે તો અમે જે કરવું પડશે તે કરી લેશું પણ સદંતર બંધ કરાવીને જપીશું કાંતિભાઈ લખીરામભાઈ જોશી વાસુ આજે પ્રાંત કચેરી ડીસા અમારું આખું ગામ જૂના ડીસા વાસણા સદરપુર નવા ગોળિયા જૂના ગોળિયા સંતોષ ગોળિયા દસાના વાસ લુણપુર અને સદરપુર નહીં જે આહવાન તમારી સામે જે બેઠું છે માત્ર ને માત્ર એક ઉદ્દેશ લઈને આવ્યો છે કે જે જુનાડી સાદી સદરપુર જે રેતીના ડમ્ફરો ચાલે છે એ ડમ્ફરોના ઘણા અમારા ગામના યુવાનોના મૃત્યુ થયા છે અને હાલ તાજેતરમાં 18/8/2025 ના રોજ એક મારા જે મોટા ભાઈનું મૃત્યુ થયું છે ના ગામના એક ભાઈનું મૃત્યુ થયું છે એના શોક સંદેશ સાથે ત્યાં અમારી એક જ માંગ લઈને અમે આવ્યા છીએ કે કલેક્ટર સાહેબને અમે આજીજી કરવા આવ્યા છીએ કે આ રોડ ઉપર ડમ્ફરો બંધ કરો અને અમને શાંતિથી જીવવા દો કારણ કે અમારો દીકરો ઘરથી બહાર નીકળે છે ત્યારે સાહેબ અમને સંકોચ રહે છે કે મારો દીકરો જીવતો આવશે કે એની લાશ આવશે અને સાહેબ મારા ઘરે તો આવી ગઈ મને મને જે પીડા છે આ ગામની પીડા છે તમે દેખી શકો છો તો સાહેબ અમારી એક જ માંગ છે કે જૂના ડીસા સદરપુર જે ડમ્ફરો જે ચાલે છે બંધ કરો અને બીજું અમે રોયલ્ટી કે કોરીવાળાને કોઈ જ રોકટોક કરતા નથી અમે રોકટોક કરીએ છીએ તો ખાલી અમે આ આ જે ડમ્ફરોની અને નદીમાં ઓલરેડી રસ્તો છે જે છત્રાળા થી ત્રણ કિલોમીટર પેલી સાઈડ એક નેશનલ હાઈવે છે ત્યાં પણ તમે ડાયવર્ઝન આપી દો અને સદરપુર વડાવડ પણ છે ત્યાં પણ આપી શકો છો સાહેબ તમારે જો તંત્ર કરવું હોય તો સાહેબ તમે કરી શકશો મને વિશ્વાસ છે આ તંત્ર ઉપર ગઢવી સાહેબે જે અમને આશ્વાસન આપ્યું છે સાહેબ ખરેખર મને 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 અંદરથી ફીલ એવું થાય છે કે આ આ અઠવાડિયામાં જ આ અઠવાડિયામાં જ અમને એક ડાયવર્ઝન કે એક કોઈક રસ્તો નીકળશે અને અમને સુખાકારી આપશે કારણ કે ત્યાં હવે સ્ટેટ હાઈવે બન્યો છે તો સાહેબ આવનારા દિવસોમાં વધારે ટ્રકો દોડશે

મારું નામ જે પરેશભાઈ હમણાં ગુજરી ગયા છે એમનો નાનો ભાઈ છું ભરત